નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે સમાચાર. ભાવનગર શહેરના આનંદનગર પહેલા બસ સ્ટેન્ડ પાસે લારી ધારકે નશાની હાલતમાં યુવાન પર હુમલો કર્યો. ભાવનગર શહેરના આનંદનગરના પહેલા બસ સ્ટેન્ડ પાસે મારામારીની ઘટના બની હતી. બનાવ અંગે મળતી માહિતી અનુસાર આનંદનગર વિસ્તારમાં એક લારી ધારકે નશાની હાલતમાં યુવક સાથે માથાકૂટ કરી હતી અને છરી વડે હુમલો કર્યો હતો અને યુવાન પાસે પૈસાની માંગણી કરવામાં આવી હોવાનું ઈજાગ્રસ્ત યુવાન દ્વારા જણાવવામાં આવ્યું હતું. દીપક ચોક વિસ્તારમાં રહેતા યોગેશભાઈ મકવાણા નામના યુવાન પાસે પૈસાની માંગ કરતા પૈસા આપવાની ના પાડતા ઉશ્કેરાઈ ગયેલા લારી ધારક શખ્સ દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે યુવાન પર હુમલો કરવામાં આવતા ઈજાઓ પહોંચી હતી, જે હુમલામાં યોગેશભાઈને હાથના ભાગે ઈજા થતા સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં આગેવાનો હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. આ બનાવ અંગે સરટી હોસ્પિટલ પોલીસ ચોકી ખાતે નોંધ કરી આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. આવા અવનવા સમાચારો માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આભાર, ધન્યવાદ.
તમારું નામ?
મકવાણા યોગેશભાઈ,
યોગેશભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો હતો?
Anandnagar, Deepak Chowk, Tilaknagar road, plot number સાતસો સત્યાવીસ એ હાથમાં રહું છું. હું સ્કૂલની નિશાળની વર્દી ભરું છું મુક્તા લક્ષ્મીમાં. તો સવારમાં જતો હતો, ભાડું હતું આનંદનગર છેલ્લા બસ સ્ટેન્ડે. તો પેલા બસ સ્ટેન્ડે મને લારીવાળા ભાઈએ ઊભો રાખ્યો. ઊભો રાખી અને પીધેલો હતો અને મોટો હથિયાર કાઢ્યું, ચાકુ મોટો ખોદો, અને એ મારવા મેં પકડી લીધું. પકડ્યું એટલે આમાં હાથમાં વાગી ગયું, બાર ટાંકા આવ્યા છે. ન પકડ્યું હોત તો પેટમાં મારી દે અને ભાગી ગયો એ.
કારણ શું આ મારવાનું?
બસ એ કારણ એ કે પૈસા માંગવાને એવું બધું, દારૂ પીવે છે, દારૂ પીધેલો હતો અને ગુંડો જ છે એ, ત્યાં એનો ત્રાસ છે.
શું નામ છે એ ભાઈનું?
નામ જોઈએ ઓળખું, નામ નથી. લારી લઈને ફરે છે, ફ્રૂટની લારી.
તમારી પાસે શું કર્યું હતું સવારમાં?
બોલાયો મને ને હું જાતો હતો ધીમે ધીમે અને મને બોલાવ્યો, અહીંયા આવો તો કામ છે, ભાડું છે એમ કરી.
એટલે કાંઈ માંગણી કરી હતી કે કાંઈ?
માંગણી માંગણી એવું પછી ગુંડો એટલે પૈસાનું માંગે એમ, પૈસા માંગે એમ. તે દી પેશાબ કરવા ગયો ને ત્યારે તે આયા કેમ ઉતરે, અંદર કેમ નથી જતો, દારૂ પીતો હોય ને મૂતળીમાં
એટલે તમે પૈસા ના આપે એટલે તમારી ઉપર હુમલો કર્યો?
ન હુમલો કર્યો.